નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તંત્ર દ્વારા કાલાઘોડા ખાતે આવેલ જે બ્રિજ છે તે બ્રિજ પર જે સહેલાણીઓ હતી એમની રોક લગાવી દેવામાં આવી છે. તો આ બ્રિજ છે લોકો માટે હવે જાહેર જનતા માટે અત્યારે બંધ કરી દેવામાં આવે છે. તેનું મુખ્ય કારણ એ છે કે જે સપાટી છે વિશ્વામિત્રી છે, વિશ્વામિત્રીની સપાટી જે વધી ગઈ છે, એટલે આ તમામ બેરીકેડ લગાવી દેવામાં આવે છે. કોઈ પણ અહીંયા જગ્યાએ આ સ્થળ ઉપર જે જાહેર જનતા છે તેને અહીંયા આવવા માટેની મનાઈ કરી દેવામાં આવી છે. ઉપરથી જે આજવા સરોવર છે, આજવા સરોવરની જે 1212 પંજીની સપાટી છે અને એક ગેટ ખોલી દેવામાં આવ્યો છે તેવી રીતની વાત કરતાની સાથે જ હવે જે પાણી છે તે પાણી હવે વિશ્વામિત્રીમાં ઠાલવવામાં આવશે. તેથી જ વિશ્વામિત્રીની જે સપાટી છે તે વધવાની શક્યતા છે. તેના તકેદારીના ભાગરૂપે તંત્ર હવે સજાગ બન્યું છે અને તંત્રએ તમામ જેટલા જે લોકો અહીંયા બ્રિજ પર આવતા હતા તેમની અવર જવર બંધ કરી દેવામાં આવી છે અને સંપૂર્ણ સુરક્ષાના ભાગરૂપે આ તમામ પગલાં લેવામાં આવ્યા છે. હાલના જે દ્રશ્યો છે તે અકોટા તે કાલાઘોડા છે, તે કાલાઘોડા ખાતેના છે અને તમે જોઈ શકો છો કે જે જળ સપાટી છે વિશ્વામિત્રીની તેને આપણે અત્યારે જોઈ રહ્યા છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા આ જે બ્રિજ છે આ બ્રિજ પર અવર જવર લોકોની બંધ કરી દેવામાં આવી છે અને તેની માટે વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે અને બેરીગેટ વધારેના બેરીગેટ પણ લગાવી દેવામાં આવ્યા છે. કોઈ પણ અગવડતા ના પડે તેના માટે પૂર્ણ તકેદારીના ભાગરૂપે ટ્રાફિકને પણ ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. ત્યારે વ્યાસ સાહેબ છે, આપણે વ્યાસ સાહેબ જોડે વાત કરીશું. વ્યાસ સાહેબ, શું કહેશો, તકેદારીના ભાગરૂપે કોઈ પણ સહેલાની અહીંયા આવી ના શકે, લોકો આવી ના શકે તેની પૂર્ણ તકેદારી રાખવામાં આવે છે. પાણી છોડવામાં આવે છે, પાણી વધવાની શક્યતા છે, શું કહેશો?
28 ફૂટે વિશ્વામિત્રી નદીનું ભયજનક સ્તર છે અને સતત લાંબા સમયથી જે 28 ફૂટ પર ચાલે છે, એટલે સેફ્ટી પર્પઝથી હાલ આ કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે.
ખાસ અત્યારે આપણે વાત કરીએ તો બેરીગેટ અત્યારે બીજા તો છે જ, પણ બીજા નવા પણ મંગાવવામાં આવે, શું મુખ્ય કારણ?
ના, એમને એ વધારાના નથી, એ તો એક્સ્ટ્રા છે, પણ જે સફિશિયન્ટ લગાવે છે એ બરોબર છે.
કેટલા સમય સુધી આ રહેશે?
હા, એ હમણાં નક્કી કરી શકાય એમ નથી. પાણીનું સ્તર ઓછું થાય અથવા ઉપરથી તંત્ર દ્વારા જાણ કરવામાં આવે એ પ્રમાણે બંધ ખોલવામાં આવશે.
સુરક્ષાના ભાગરૂપે કેવા કેવા પ્રકારના તકેદારી રાખવામાં આવશે?
સુરક્ષાના ભાગરૂપે પોલીસ છે, વીએમસીના માણસો છે, સ્થાનિક પોલીસ છે અને જે વૈકલ્પિક રસ્તાઓ છે એ સ્થાનિક બધાને ખબર છે, એટલે કોઈને મુશ્કેલી પડે એવું નથી.
જી, ચોક્કસથી જે પ્રમાણે પોલીસ તંત્ર દ્વારા પણ જે વૈકલ્પિક રૂટ નક્કી કરી દેવામાં આવે છે, ટ્રાફિકને પણ ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે, તેની તે સમગ્ર વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથે પાલિકા તંત્રના અધિકારીઓ પણ વિશેષ રૂપે ઉપસ્થિત છે. જે પ્રમાણે હાલની જે સપાટી આપણે જોવા મળી રહી છે તે સપાટી આપણે જોઈશું. જે વિશ્વામિત્રીની જે કાલાઘોડા ખાતે જે વિશ્વામિત્રીની જે સપાટી છે તે હવે 28 બતાવી ગઈ છે અને ભયજનક સપાટીની નજીક આવી રહી છે. ત્યારે આજવા ખાતેથી પણ પાણી છોડવામાં આવે તો તેની સપાટી હજી વધે તેવી રીતની સ્થિતિ સર્જાય અને ભયજનક સપાટીને નજીક પહોંચે તેના માટે સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા પણ પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે અને પાલિકા તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની સુરક્ષાના ભાગરૂપે સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી છે. 28 ફૂટ અત્યારે જે રીડિંગ છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છે. તેનામાં આપણે જોવા મળી રહ્યું છે કે વિશ્વામિત્રી જે કાલાઘોડા ખાતેની જે સપાટી છે તે અત્યારે 28 એ જોવા મળી રહી છે. ત્યારે આપણે જે દ્રશ્યો છે તે વિશ્વામિત્રીના પણ આપણે જોઈશું અને હાલના આ જે દ્રશ્યો છે તે કાલાઘોડા બ્રિજ ખાતેના જે વિશ્વામિત્રીના છે અને જોઈ શકશો કે જે પ્રમાણે પાણીનો જે ફ્લો છે તે ફ્લો ખૂબ જ વધી ગયો છે અને સતત તે વધી રહ્યો છે તેવી રીતનું જણાઈ આવે છે. 29ની જે ભયજનકની સપાટી છે તેના નજીક પહોંચતાની સાથે જ તંત્ર પણ સજાગ થયું છે અને તમામ પ્રકારની સુરક્ષાના ભાગરૂપે વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ તંત્ર હોય કે પાલિકા તંત્ર હોય, તેમના દ્વારા આ સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે બ્રિજ પર પાણીનું સ્તર વધવામાં આવ્યું હતું ત્યારે અહીંયા મોટી સંખ્યામાં લોકો આ જે વિશ્વામિત્રીનું જે પાણીનું સ્તર વધ્યું હતું તે જોવા માટે, નિહાળવા માટે આવ્યા હતા. હવે તેની સપાટી ભયજનકની નજીક પહોંચતાની સાથે તંત્ર સજાગ બન્યું છે, એલર્ટ બન્યું છે અને પોલીસ તંત્રની સાથે પાલિકા તંત્ર પણ ની સાથે છે. તમે જોઈ શકશો જે પ્રમાણે હાલના જે દ્રશ્યો છે, જે સપાટીના દ્રશ્યો અત્યારે હાલ તમને જોવા મળેલા હતા, 29 પહોંચવાની તૈયારીમાં છે ને પ્રાપ્ત માહિતી અનુસાર સૂત્રો દ્વારા જે પ્રાપ્ત માહિતી મળી રહી છે તેનામાં ઉપરથી આજવામાંથી એકાદ ગેટ ખુલ્લો મૂકવામાં આવશે તો તેનું પાણી પણ અહીં વિશ્વામિત્રીમાં ઠાલવવામાં આવશે, જેનાથી સપાટી વધવાની શક્યતા છે. તે સપાટી જે છે તે હાલ ભયજનક સપાટીની નજીક પહોંચતાની સાથે જ પાલિકા તંત્ર, પોલીસ તંત્ર, તમામ લોકો હવે સજાગ બન્યા છે અને સતર્કતાના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે જેટલા લોકો અહીંયા આજે વિશ્વામિત્રીની જે સપાટી તે જોવા આવેલા હતા તેમને હવે અહીં પરવાનગી આપવામાં આવે નહીં તેવી રીતની વાત કરી છે. સતત સવારથી અમે લોકો તમને આ વિશ્વામિત્રીના પણ જે દ્રશ્યો બતાવેલા હતા ત્યારે તમને વાત કરી હતી કે જે પ્રમાણે હાલનો વિશ્વામિત્રીનો જે ફ્લો અત્યારે આપણાને જોવા મળી રહ્યો છે તે વધતો જાય છે. તેનો મુખ્ય કારણ છે કે ઉપરથી જે પાણી પ્રેશરથી આવે છે તેનાથી આ ફ્લો વધતો જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે આટલો ફ્લો દેખાતો નથી હોતો, પણ વરસાદ ના કારણે આ ફ્લો જોવા મળી રહ્યો છે. ત્યારે પાણી છોડવામાં પણ આવતું હોય ત્યારે આ ફ્લો હજી વધશે તેવી શક્યતા વર્તાઈ રહી છે. ત્યારે સુરક્ષાના ભાગરૂપે સંપૂર્ણ તકેદારી પોલીસ તંત્રએ રાખી છે. બેરિકેટિંગ કરી દેવામાં આવે છે. કોઈ પણ વાહન વ્યવહાર અહીંથી ન થાય તેની પૂર્ણ કાળજી પણ રાખવામાં આવે છે. ત્યારે વૈકલ્પિક એક રૂટ નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે વૈકલ્પિક રૂટ પણ નક્કી કરી દેવામાં આવ્યો છે. તેથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે, જેથી ટ્રાફિકની કોઈ સમસ્યા ન રહે તેની પૂર્ણ તકેદારી પોલીસ તંત્ર, ટ્રાફિક તંત્ર દ્વારા રાખવામાં આવી છે. પાલિકા તંત્રની પણ અહીંયા. ત્યારે હાલના જે દ્રશ્યો છે તે કાલાઘોડા ખાતેના છે ને પાલિકાના જે અધિકારી છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું ને જાણીશું સમગ્ર જે તાક છે તેનો તે જાણવાનો પ્રયત્ન કરીશું. ત્યારે જે પ્રમાણે હવે સતત જે વધારો જોવા મળી રહ્યો છે વિશ્વામિત્રી નદીમાં, તેના કારણે જ કાલાઘોડા ખાતેનો જે બ્રિજ છે તે જાહેર જનતા માટે બંધ કરી દેવામાં આવ્યો છે. વૈકલ્પિક રૂટની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સવારથી જ અહીંયા લોકોનો જમાવડો જોવા મળતો હતો, કારણ કે જે વિશ્વામિત્રીનું સ્તર છે તેને નિહાળવા માટે લોકો પોતે અહીંયા આવ્યા હતા અને ફોટોગ્રાફીથી લઈને અનેકો પ્રકારની વસ્તુઓ અહીંયા કરવામાં આવી હતી, જેને જોતાની સાથે જ હવે ધીરે ધીરે જે સ્તર છે તે સ્તર વિશ્વામિત્રીનું વધી રહ્યું છે. વિશ્વામિત્રીનું સ્તર જે વધી રહ્યું છે તેને હાલ આપ નિહાળી શકશો. સામેનો જે ભાગ છે તે યવતેશ્વર ઘાટ છે ને યવતેશ્વર ઘાટની અહીંયા દેવાદિદેવ મહાદેવ તેમજ માતા પાર્વતીની જે છબી દોરવામાં આવેલી, ગ્રેફિટી કરવામાં આવેલી હતી, તેને પણ આપ અમારા પહેલા વિડીયોમાં જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે તેમના જે આંખ છે તે આંખની નીચેનું લેવલનું પેલું પાણી ત્યારે ભરાયેલું હતું. પણ હાલની પરિસ્થિતિ એવું છે કે દેવાદિદેવ મહાદેવના જે ચિત્ર દોરવામાં આવે છે તેમના આંખના નજીક હવે આ પાણી આવી ગયું છે. ત્યારે કોઈ પણ સમસ્યા કે કોઈ પણ અગવડતા ન પડે તેની સંપૂર્ણ તકેદારી તંત્ર દ્વારા રાખવામાં આવે છે. તંત્રને સુરક્ષાના અને અગમચેતીના ભાગરૂપે જ અહીંયાથી જે વ્યવહાર છે, વાહન વ્યવહાર છે, તે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ ગોઠવી દેવામાં આવી છે, બેરિકેટિંગ કરી દેવામાં આવી છે. બંને જે પોઈન્ટ છે તે બંને પોઈન્ટ પર બેરિકેટિંગ કરી દેવામાં આવી છે.
ત્યારે પાલિકા તંત્રના અધિકારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, પણ ત્યાં હાલ જે ત્યારે કાલાઘોડા ખાતે આવેલો જે વિશ્વામિત્રીનો બ્રિજ છે તે બ્રિજ બંધ કરી દેવામાં આવે છે. વિશ્વામિત્રીની સપાટી હવે 28ને પાર ધીરે ધીરે પાર થઈ રહી છે અને ભયજનક સપાટી નજીક પહોંચી રહી છે. ત્યારે તકેદારીના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે, પાલિકા તંત્ર પણ સજ્જ બન્યું છે અને જે વાહન વ્યવહાર છે અને લોકોની અવરજવર છે તે બંધ કરી દેવામાં આવી છે. બંને સાઈડ પર બેરિકેટિંગ કરી દેવામાં આવે છે, જેથી પણ કોઈ પણ વાહન વ્યવહાર અહીંયા થાય નહીં, વાહન વ્યવહારને કોઈ પણ પ્રકારના ટ્રાફિકને અગવડતા ન પડે તેના માટે ડાયવર્ઝન પણ આપી દેવામાં આવ્યું છે, જેથી ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે નહીં. હવે જોવાનું છે કેટલી વહેલી તકે આ જે સપાટી છે તે પાર થાય છે કે ભયજનક સપાટી નજીક પહોંચે છે અને તંત્ર દ્વારા કેવી રીતની કામગીરી કરવામાં આવે છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.